મુક્તાનંદ સ્વામી માર્ગી પંથના હતા અને મુક્તાનંદ સ્વામી એમને સ્વામિનારાયણ ભગવાનનો પહેલા તબક્કે ભગવાન તરીકે સ્વીકાર નહોતો કર્યો. મુક્તાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનને સમાધિ પ્રકરણ શરૂ થયું ત્યારે વઢવા આવ્યા હતા. મહારાજ દિયો આ પખંડ મેલીએ પંક્તિઓ લખાઈ છે. પણ તમે જુઓ, એ જ મુક્તાનંદ સ્વામી એમણે 21 વર્ષની ઉંમરના સહજાનંદ સ્વામી મહારાજ સ્વામિનારાયણ ભગવાન એમની આરતી ઉતારી. જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ બળવંત બહુનામી. એમાં એમણે પંક્તિ લખી, બહુ જ અગત્યની છે. પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટી કુટુંબ સહિત કરશે. 21 વર્ષની ઉંમરના છોકરાને ભગવાન કોણ કે ભાઈ? અમથા અમથા ભગવાન કહેતા હતા. આ મુક્તાનંદ સ્વામી એમાં લખ્યું, કાળ કર્મથી છૂટી, તમને આ ઉપર કાળનો ભય નહીં રહે. તમે સ્વામિનારાયણ ભગવાનને પરબ્રહ્મ જાણજો, કાળ તમારો વાળ વાંકો નહીં કરી શકે. એ મુક્તાનંદ સ્વામીનો અનુભવ છે.